હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે જો શીરા બેસી ગયા અત્યારમાં. શીરામાં તો આજ શીરો બનાવ્યો છે. શીરામાં શીરો કેવું કોમ્બિનેશન થઈ ગયું! શીરામાં શીરો ને સેવ. ચાલો ફટાફટ જમી લેવી.
જમી લેવી શેરો હવે.
તો ગાઈસ, આપણે તો મસ્ત મજાનું શિરામણ પતાવીને પડી ગયા છે બીજી વાડીએ. ને આ બધું તો ઘઉં વાટવાનું ચાલુ છે. આપણે ઘઉં છે ને પાકી ગયા છે, ફૂલ પાકી ગયા છે અને પાછા આડા પડી ગયા છે. તો એ બધું છે, તો એ વાટવાના છે જ. આપણે તો પોગી ગયા ઘઉં વાટવા. ને આ બધું આ બધા એ પૂળા વાળવાના બાકી છે. આ બધું જો હવારા પડ્યા. આ બધું જો થોડાક પૂળા વાળેલા છે અને આમથી પૂળા વાળતા આવે છે. ને તો અમે મોટા છીએ વાઢવા. એટલે એ કળાઈ વાઢવા માંડ. કાળાએ કાળું શર્ટ પહેર્યું તો કાળું કાળું મેચિંગ થઈ ગયું. તો ગાઈસ, અત્યારે થઈ ગયો છે બપોરના. અત્યારે જો બપોરા કરવા જાય, ભૂખ લાગી છે. ઘઉં વાટવાનો એક આડિયો આપણે પૂરો થઈ ગયો, બીજો આડિયો ચાલુ કરી દીધો છે. ને અત્યારે તડકો બહુ છે, પવન ક્યાંય દેખાતો નથી, એ પાંદડું હલતું નથી, એટલે તડકો એટલો લાગે છે. ચાલો ફટાફટ જમતા આવી. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ. અત્યારે વહેલા વહેલા થઈ ગયા છે, કેમ કે લાઇટ આવી છે વહેલી. તો આપણે જો રચકાને એવું પાવાનું ચાલુ છે. પાણી હેલ્યું હવે છે બધું કેરામાં. જો ગાઈઝ, ફાઇનલી જો પાણી વાળે વાળ્યું છે, બધું પાઈ દીધું છે. ને અત્યારે જો ડી ઉગવાની તૈયારીમાં છે. ને આપણે હાથમાં લીધી છે પીછી.
હાથમાં આપણે લીધી છે પીંછી ને પીછી તો કરવી છે. પીછી થઈ ગઈ છે ને હવે મોટું મોટું ધોઈ લેવી. ત્યાં થઈને પાછા બીજી વાડી જાય, કેમ કે ઘઉં વાઢવાનું ચાલુ છે, તો ઘઉં ખૂટે નહીં ચાલી ગયું તો જવું પડશે. તો હાલો ફટાફટ મોટું ધોઈ નાખીએ, પછી નીકળવી. આપણે આવી ગયા છીએ ઘઉં વાટવા ને ઘઉં વાટી વાળા એક આડીઓ વાટી વાળ્યો, એના પૂળા વાળી વાળ્યા, બીજો આડીઓ ઉપાડ્યો છે. અત્યારે મસ્ત મજાનું તરબૂચ આવી ગયું છે. ઉનાળાનું તરબૂચ મળી જાય ને તો જામો જામો પડી જાય. તો મસ્ત મજાનું તરબૂચ આવી ગયું છે, તો તરબૂચ ખાઈશ બેઠા બેઠા. આ બધું તો દેવે ઉપાડ્યું છે.
એક શેડા ગુંગાળાથી હરખો બે ફોટો પાડતો.
તો ફટાફટ તરબૂચ ખાઈ લઈને પછી ચડી જાય પાછા કામે. તો ગાઈસ, અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ ને તો તડકો એવો લાગે છે ને એનો કોઈ પાર નહીં, એવો તડકો લાગે છે. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે તો બધા છે બપોરા કરવા. આજ પાછા મહેમાન પણ આવવાના છે. હમણાં ઉતાવળી આવે છે તો ખજૂર જેવા આવવાના છે. તો જોઈએ હવે કોણ મહેમાન આવે. બોલો.
જય માતાજી બધાને. તો જો બપોરા કરવા જઈએ છીએ. સારું સારું જમવાનું બનાવ્યું છે. મહેમાન આવ્યા છે એટલે તમારે હાવને શું કહેવાય, ખજૂર દેવાના આવ્યા છે, એટલે તો સારું સારું જમવાનું બનાવ્યું હોય તો આપણે.
ચાલો ફટાફટ જઈએ ને જમતા આવી. આપણે બે ગયા છીએ જમવા ને જમવામાં જો આજ ભજીયા ને સેવ ને એવું છે ને આપણે જો મહેમાન આવ્યા હતા તો ભજીયાને એવું બનાવ્યું છે. ચાલો ફટાફટ જમી લેવી. મહેમાનને આપી દીધી રજા ને અત્યારે તો પાછા ઘઉં વાટવા આવી ગયા છે ને આ બધું તો ઘઉં વાટવાનું ચાલુ છે. ને આમાં જો આડા પડી ગયા આવી રીતના ને અહીંયા ઓછા છે ને આમ જો પણ આડા પડી ગયા, એવા નકરા ખાલા જ છે. તો જે આડા આડા પડી ગયેલા એમ વાઢવી છે, એ બસ પીડ્યા એમ અડધા આમ વાટે અડધા આમ વાટે, એ કાંઈ નક્કી જ નથી રહેતું કેમ વાઢવા. આડા બહુ પડી ગયા છે ને તો વાઢવી છે. તો હાલો ફટાફટ મળી વાઢવા. હજી તો આ બધું તો ઘણા બધા બાકી છે. તો અત્યારે પડી ગઈ છે હાંજ ને તો અત્યારે ઘરે જવા નીકળ્યા છે ને ઘઉં વાઢવાનું કહેતો ને કેટલું વાઢવાનું છે, પૂળે પૂળા પાથરી દીધા છે ને દી જો થોડોક રહ્યો છે ને આ બધું જો પૂળા આ બધા વાઢ નાખ્યા ને એક ઘેરો ઓલી બાજુ જ્યાં ઘઉં ઊભા ને એની ઓલી બાજુ વાઢ્યા ને આવું બધું કર્યું જો. ને હવે જવાનું ઘરે. હે દીવા નથી લઈ જવો પાછો, હવે લાવો ખરો ને ન લઈ જાવ હા. તો ગાય આપણે પગી ગયા છીએ ઘરે અને રચકા વાઢવા જાય છે. આ બધું જો મંડી હાલવા જ. આપણે ફટાફટ રચકો વાઢ લેવી ને ઓલમોસ્ટ દી આથમી ગયો છે, અંધારું મીડ્યું છે થવા, તો ગાય રચકો માંડી વાઢવા.